ખેડા જમાએ બગાડ્યો સસરાનો પ્રસંગ લગ્ન પ્રસંગે હુમલો કરી હત્યાના મામલામાં ચાર ઝડપાયા ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના મોર આમલી ગામે બે દિવસ અગાઉ પોતાના શાળાના લગ્ન પ્રસંગે સાવલી તાલુકાના નારા ગામેથી કેટલાક વ્યક્તિઓ સાથે સસરાના ઘરે આવેલા જમાઈએ ડાન્સ કરવા બાબતે ઝઘડો કર્યો હતો જે ઝઘડો ઉગ્ર બનતા જમાઈ સુરવીર સિંહ ઉર્ફે જીજ્ઞેશ પરમાર અને તેની સાથે આવેલા લોકોએ પોતાની સાથે લાવેલા ચપ્પુ સહિતના ઘાતક હથિયારોથી હુમલો કરતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું તેમજ ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી હતી

મર્ડર થયેલું આમ તો એની અંદર એક લગ્ન પ્રસંગ હતો અને એમના જે રિલેટિવ છે એ વડોદરાના સાવલી તાલુકાના નારા ગામથી આવેલા હતા અને ડાન્સ દરમિયાન બોલાચાલી થતા જે મરણ જનાર ભાઈ છે સોલંકીભાઈ એમને આરોપીએ ચપ્પુ મારેલું અને તાત્કાલિક ઘટના બની અને પોલીસ પણ પહોંચી ગયેલી અને તાત્કાલિક જે ભોગ બનનાર છે એ લોકોને હોસ્પિટલાઇઝ કરેલા પરંતુ કમનસીબે એક ડેથ થયેલું અને અન્ય ત્રણ ચાર લોકોની ઇન્જરી થયેલી ફરિયાદ દાખલ કરી તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે વડોદરા પોલીસનો પણ સહકાર લીધેલો અને જે નામજોગ ચાર આરોપી છે એ ચારે ચાર આરોપીને પકડી લેવામાં આવેલા છે અને અન્ય ત્રણ ચાર જણા અજાણ્યા એ અજાણ્યા જે આરોપીઓ છે એ કોણ છે એ માટેની આગળની બધી પૂછપરછ ચાલુ છે અને તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર મંડોરા કરી રહ્યા છે અને તપાસની અંદર તમામ વૈજ્ઞાનિક પુરાવા તમામ અન્ય પુરાવા મેળવી અને સારામાં સારી તપાસ થાય તપાસનો એક પણ મુદ્દો બાકી ન રહી જાય એ બાબત ની ખાસ કાળજી રાખવામાં આવશે આપ નિહાળી રહ્યા છો જનતાની ની જમાવટ આઝાદી સમાચારોની